નમસ્કાર, આપ જોઈ રહ્યા છો headlinenews. હું છું શીતલ ગોહિલ. દેશના યુવાનો હવે ટેકનિક અને આધુનિકરણની પાછળ જઈ રહ્યા છે અને હવે શોર્ટ સમયમાં કઈ રીતે વધુ પૈસા કમાવાય તેવું આજના યુવાનને ખબર છે. હવે ટેકનિક્સ દ્વારા ઓછા સમયમાં અને ઘરે બેસીને પણ પૈસા કમાવાની અલગ અલગ પ્રકારની સ્કીમ્સ યુવાઓને ખબર છે. તેની સાથે સાથે હવે સમય આવ્યો છે યુટ્યુબર્સ અને ઇન્ફ્લુએન્સર્સનો. ઇન્ફ્લુએન્સર્સ અને યુટ્યુબર્સ કન્ટેન્ટ બનાવે છે, પોતાના સોશિયલ પ્લેટફોર્મ પર નાખે છે અને તેનાથી અટ્રેક્ટ થઈને બ્રાન્ડ તેઓને કોન્ટેક્ટ કરે છે અને તેઓને મોટી રકમ આપીને બુક કરે છે. ક્રિએટર્સ તેઓના બ્રાન્ડનું પ્રમોશન પોતાના પેજ ઉપર કરે છે અને મોટી રકમ કમાય છે. આ બધું કરવા માટે સમય પણ ઓછો જતો હોય છે, મહેનત પણ ઓછી જતી હોય છે અને પોતાના ઘરે રહીને આ બધું કામ કરી શકાય. ટિકટોકના બેન થયા પછી ભારતને એક નવી દિશા મળી અને યુવા ધન આકર્ષાયું યુટ્યુબ અને instagram પ્રત્યે. instagram પર લાખો અને કરોડો ફેન ફોલોઈંગ્સ આજકાલના યુવાનોની હોય છે. તેની સાથે યુટ્યુબ હવે એવી એક સામાન્ય વસ્તુ થઈ ગઈ છે જ્યાં યુટ્યુબ પર વિડીયો અપલોડ કરીને મિલિયન મિલિયન ફોલોવર્સ નાના નાના બાળકો પણ ધરાવતા હોય છે. હવે આખા મુદ્દા પર વાત એ કરવી છે કે આ બધી જ વસ્તુઓ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પણ નજર છે. નરેન્દ્ર મોદી આજકાલ થઈ રહેલા આ સોશિયલ પ્લેટફોર્મની એક્ટિવિટીઝ ઉપર વધારે ધ્યાન આપે છે અને તેઓ ધ્યાન રાખે છે કે કયા વ્યક્તિના કન્ટેન્ટ કેટલા સારા છે. એટલા માટે જ હવે પહેલી વખત ઇન્ડિયામાં નેશનલ ક્રિએટર એવોર્ડ બે હજાર ચોવીસ કરવામાં આવ્યો. National Creator Award two thousand twenty four દિલ્લીમાં યોજવામાં આવ્યો અને તેમાં જાતે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ક્રિએટર્સને અવોર્ડ્સ આપતા નજરે પડ્યા. કયા કયા ક્રિએટર્સને કઈ કયા અવોર્ડ્સ મળ્યા છે તેની યાદી જાહેર કરતા પહેલાં જણાવી દઈએ કે ટોટલ વીસ જેટલા ઇન્ફ્લુએન્સર્સ જે છે તેઓને, ક્રિએટર્સ છે જે તેઓને અવોર્ડ્સ આપવામાં આવ્યા છે. તેમાં જયા કિશોરીનું નામ, મિથિલી ઠાકોરનું નામ અને તેની સાથે રણબીર આહલુવાલિયાનું નામ પણ જોડાયેલું છે, કારણ કે તેઓના ફેન ફોલોઈંગ instagram અને યુટ્યુબ ઉપર લાખોમાં છે, આમ કહેવા જઈએ તો કરોડોમાં છે. કયા કયા ઇન્ફ્લુએન્સર્સને કયા કયા અવોર્ડ્સ મળ્યા છે તેના વિશે ચર્ચા કરીએ, જાણી લઈએ કયા ક્રિએટર્સને કયા અવોર્ડ મળ્યા છે. વાત કરીએ હવે કયા ક્રિએટરને કયો અવોર્ડ આપવામાં આવ્યો છે તેની, તો સૌપ્રથમ Disruptor of the Year Award Ranveer Allahbadia beer બાયસેપ્સને આપવામાં આવ્યો છે. Best creator in education category Naman દેશમુખના હસ્તે છે. તેની સાથે Best Health and Fitness Creator Award અંકિતના નામ પર છે. તેની સાથે Best Creator in Food category Kabita Singh એટલે કે કબિતા કિચનના નામે નોંધાઈ છે. Celebrity Creator of the Year Aman ગુપ્તાના નામે છે. જી હા, શાર્ક ટેન્કથી ફેમસ થયેલા અમર ગુપ્તા પણ આ કિતાબ લઈ ચૂક્યા છે. તેઓને સેલિબ્રિટી ઓફ the યરનો અવોર્ડ મળ્યો છે. તેની સાથે Best Creator in Tech કેટેગરીમાં ગૌરવ ચૌધરી એટલે કે ટેકનિકલ ગુરુજીને અવોર્ડ મળ્યો છે. તેઓના બિલિયન્સમાં સબસ્ક્રાઇબર્સ છે. તેની સાથે સ્ટોરી ટેલર, બેસ્ટ સ્ટોરી ટેલરનો અવોર્ડ કૃતિકાને મળ્યો છે. Culture Ambassador of the Year Maithili ઠાકુરને આપવામાં આવ્યું છે. Heritage Fashion Icon Award Janvi સિંઘના હસ્તે છે. Best Creator of Social Change Award Jaya કિશોરીના હસ્તે છે. બેસ્ટ માઇક્રો ક્રિએટર અવોર્ડ અરિદમનના નામે છે અને બેસ્ટ કેટેગરી ઇન ગેમિંગ કેટેગરીમાં નિશ્ચય એટલે કે ફુકરા ઇન્સાનના ભાઈને આપવામાં આવ્યું છે. આવી કેટલી બધી કેટેગરી છે, જેમાં ફેવરેટ ટ્રાવેલ કેટેગરીમાં કામિયા જાની, કર્લી ટેલ્સ કામિયા જાનીને આપવામાં આવ્યું છે. ગ્રીન ચેમ્પિયન કેટેગરીમાં પંક્તિ પાંડે નોમિનેટ થયા હતા અને તેઓને ઇનામ મળ્યું છે, અવોર્ડ મળ્યો છે. મોસ્ટ ક્રિએટિવ કેટેગરી ફિમેલમાં શ્રદ્ધા જૈનને અવોર્ડ મળ્યો છે. મોસ્ટ ક્રિએટિવ ક્રિએટર મેલ આરજે રનુજને મળ્યું છે. સ્વચ્છ ભારત એમ્બેસેડર અવોર્ડ મલ્હાર કામલેને મળ્યું છે. Best International Creator Award Drew હિક્સને આપવામાં આવ્યું છે. તો આ એ કેટેગરી છે જ્યાં દરેક ક્રિએટર્સને નોમિનેટેડ કરવામાં આવ્યા હતા અને નોમિનેટ કર્યા પછી તેઓને આ અવોર્ડ આપવામાં આવ્યા છે. તેઓને આમ જોવા જઈએ તો તેઓના ફોલોવર્સ લાખો કરોડોમાં છે અને હવે ભારતની દિશા બદલાઈ છે તેમ કહીએ તો ચાલે. આ યુવા પેઢી એક નવો જ સંદેશ આપી જાય છે અને આ બધા સાથે નરેન્દ્ર મોદીએ પર્સનલી વાતચીત પણ કરી છે અને તેઓ સાથે હળવી મુમેન્ટ્સ પણ શેર કરી છે. તેઓએ દરેક સાથે જનરેશન, યંગ જનરેશનમાં જ્યારે તેઓ અવોર્ડ આપવા માટે પહોંચ્યા તો પોતે પણ યંગ જનરેશનના હોય તે રીતે બાળકો સાથે વાતચીત કરતા નજર આવ્યા છે અને હળવાશની પળો પણ માણી છે. હસી મજાક કરતા આ આખો એ કાર્યક્રમ સંપૂર્ણ થયો છે. ટોટલ આ કાર્યક્રમમાં પચીસોથી ત્રણ હજાર જેટલા કન્ટેન્ટ ક્રિએટર, ઇન્ફ્લુએન્સર્સ અને યુટ્યુબર્સને ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા અને આ બધામાંથી ટોટલ વીસ જેટલી કેટેગરી છે જેમાં અવોર્ડ આપવામાં આવ્યા છે. અને હવે એવું લાગે છે કે આ અવોર્ડ દર વર્ષે યોજાશે અને દર વર્ષે નરેન્દ્ર મોદીના હસ્તે દરેક ક્રિએટરને, ઇન્ફ્લુએન્સર્સને અવોર્ડ મળશે. તમારું શું કહેવું છે? શું તમે પણ ઇન્ફ્લુએન્સર બનવા માંગો છો કે યુટ્યુબર બનવા માંગો છો? તમારું ડ્રીમ જોબ શું છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.